મારા જીવનમાંથી 5 મિનિટની નીંદર તો કોઈ દી જાતી જ નથી.
હવે 5 મિનિટમાં આખા દિવસની નીંદર થઈ જાય, ખબર છે? કલા જોઈએ, એ કલા આપણી પાસે છે નહીં.
તમારી પાસે એક જ કલા છે, ખાવાની. ખાવું ખાવું ને ખાવું. મારી છે ને એકદમ દૂરની નજર છે ને એ હારામાં હારી છે. જો
હાલો દવાખાને હાલો.
થી ફેર પડી જાય, એક્સરે ને બધું પડાવવાનું છે, એટલે આવું છે. મારે છે અમારે રાતના નીકળવાનું છે માં મોગલના દર્શન કરવા ભગુડા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. તો માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને આજે હતો પાણીનો વારો. તો પહેલાં તો પાણી ભર્યું અને કપડાં ધોયા, ફરિયા ધોયા અને બધા ઝાડવા કુંડિયા પાયા. અને આજે જો સરસના જો આ ગલગોટામાં બે ફૂલ આવ્યા છે અને આમાં બધાયમાં જો કડી છે, એક હારે બધામાં ફૂલ આવશે. અને આ બે ગુલાબડી છે ને એમાંય જો ડાળીએ ડાળીએ કડી એવી છે, એટલે એક હારે કેટલા ફૂલ ખીલશે. અને આ ગુલાબમાંય છે ને જો નવી નવી ડાળી નીકળી છે, એટલે આમાં બધાયમાં જ્યાં જ્યાં નવી ડાળ ફૂટી ને એમાં બધાયમાં ફૂલ આવશે. આમાં ફૂલ આવ્યું હતું, તમને ખ્યાલ હોય તો કેસરી કલરનું, 5-6 દિવસે તો ફૂલ ખીલ્યું હતું, બહુ મોટું ફૂલ આવ્યું હતું. તો સારું હાલો, જો ફરિયા ધોવાઈ ગયા છે અને બસ હવે ચા પાણી નાસ્તાની તૈયારી કરવાની છે, કેમ કે સવારના અડધા ખરા કામ થઈ ગયા છે. પાણીનો વારો હોય ને ત્યારે તો ઘણા બધા કામ થઈ જાય, બસ ચા પાણી નાસ્તો અને એ બધું કામ જ રહે. અને અત્યારે ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. અને આમ જો સાહેબ,
સાહેબ ક્યાં હુતા? ધારા હુતી.
આ ધારા છે, ધારા તો નાવા ગઈ.
<laughs> એ કે અહીંયા સુઈ જાઓ તમે.
એકના ઉઠાડું તો એક હુઈ જાય, આને દી ચડે એમ નીંદર ચડે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું હોય ને આગળ જ ઉઠી જાઉં, 5 મિનિટ ખાલી આરામ કરવા દે.
તમારા જીવનમાંથી 5 મિનિટની નીંદર તો કોઈ દી જાતી જ નથી.
હવે 5 મિનિટમાં આખા દિવસની નીંદર થઈ જાય, ખબર છે? એટલે મનથી એમ થાય ને કે નીંદર કરવી ને 5 મિનિટ તમે સૂઈ જાઓ ને એટલે આખા દિવસની નીંદર થઈ જાય.
મને તો એવી નીંદર જ નથી આવતી. તમે તો આ કુંભકર્ણના વંશજ છો કે જ્યાં બેહો કે જ્યાં આડા પડો ત્યાં નીંદર આવી જાય. જોજી, હાલો હાલો ઉઠો, અહીંથી પથારી ઉપાડવી.
બપોરે હું 5 મિનિટ, 5 જ મિનિટ હું ને ખાલી
હા, આ કંઈક કંઈક જ 2 તો 2.5 કલાક સુઈ જાવ ખાલી.
કહીએ.
ઘણી વખત એ હું કહી તમને કહીએ એટલે કે જેવો.
હા, મને કહેજે હો.
હાલો હાલો ઉઠો.
હાલો ઉઠી જાઓ.
અને ધારાબેન છે ને, ધારા બેન, પાણી થોડુંક ઓછું વાપરજે હો. ધારાએ તો હમણાં પાણીનું કામ એવું ઉપાડ્યું છે ને, સવારે નાય ને પછી બપોરે 12:30 1 વાગે નાય. આજે તો સ્કૂલે રજા છે, નહીંતર સ્કૂલેથી આવીને સીધી નાવા જાય અને પછી પાણીમાં બેઠી જ રહી. 2-3 ડોલું પાણી તો એ એમનેમ જ ઢોર નાખે. એક તો અમારે પાણીની તંગી, હવે ઉનાળો આવશે એટલે પાણીની કરકસર કરવાની. આજે જ ઉનાળાની ખબર પડી ગઈ. આજે 1 કલાકની માથે 10 મિનિટ જ પાણી આવ્યું હો સાહેબ, નહીંતર 1.5 કલાક પાણી આવતું હતું.
ને પાછું ધીમું ધીમું આવ્યું.
હવે અને પાણી ધીમું આવ્યું. હવે જેમ જેમ ટાઈમ જાય ને એમ અમારે પાણીની કટોતી આવી જાય અને કાપ આવી જાય. 5 દિવસે 1 જ કલાક પાણી આવશે, એટલે 5 દિવસનું પાણી કેમ મેનેજ કરવાનું એ હવે આ છોકરાઓને તો ખબર હોય નહીં. ધારા તો પાણી દેખે ને એટલે ગાંડી થાય, ડોલમાં બેહેન છબલામાં બેહેન જતો. એટલે એક જણાને તો ફરજિયાત માથે ઊભું પડે ને કાંઈને કેવું પડે. આપ્યો મેં ટુવાલ આપ્યો. તો હવે ધારાબેન નાહી લઈ અને હું મસ્ત મસાલાવાળી ચા બનાવી લઉં. અને સાહેબ અહીંથી હવે છે ને પથારી ઉપાડશે, આ તમારી સજા. હાલો અહીંથી ગાદલા ને ગોદડાને ઉપાડો.
હકેલીશ નહીં.
એ હકેલો કે ન હકેલો, ગાદલા તો ઉપાડશો ને? તો સારું હાલો, સાહેબને અત્યારમાં કામ દઈ દીધું છે, કંઈક કંઈક કામ કરતું રહેવાય. તમે કીધું ને કે કંઈક કંઈક કામ કરવું જોઈએ. જો ગયા બધાય ગોટા વારી નાગડી બધાય શેટી ઉપર હો. આ ગાદલા ખાલી જાય પૂજાવાળા રૂમમાં, બાકીનું તો બધું ગોટો વારીને મૂકી દે. જે મને ટાઈમ મળે ને ત્યારે ઉપાડવાનું, પણ એકેય ચાદર હકેલીને મૂકશે નહીં એવું બધું છે. તો સારું.
આવડવું જોઈએ ને, એના માટે કંઈક કલા જોઈએ, એ કલા આપણી પાસે છે નહીં.
તમારી પાસે એક જ કલા છે ખાવાની, ખાવું ખાવું ને ખાવું. તો સારું હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. તમારા ઘરમાં આવું નિંદ્રાળ કોણ છે એ મને ખાસ કરીને કમેન્ટમાં કહેજો. ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને હા, આજ મારે એક છે ને જરૂરી વાતેય કરવી છે, પણ અત્યારમાં નથી કરવી, તમારો ને મારો બેયનો દી બગડશે. આમ તો કાલે અમારી મેરેજ એનિવર્સરી સાહેબનો બર્થડે તો થોડોક ગબડ ગબડ થઈ ગયું હતું, પણ મેનેજ કરી લીધું. કાલે જ વાત કરવી હતી, પછી મેં વિચાર્યું કે કાલનો દિવસ અમારા માટે સારામાં સારો હતો એટલે કાલ વાત નથી કરવી, નિરાતે મેં કીધું આજે વાત કરશું. એટલે હું તમારી હારે વાત કરીશ, પણ હજી થોડીક વાર રહીને ચા પાણી નાસ્તો કરી લઈએ પછી, બરાબર ને સાહેબ? સાહેબ એ યાદ છે ને બહુ ખીજમાં છે, મારા કરતાં વધારે તો સાહેબને ખીજ છે. હા, ભાંગી નાખું, તોડી નાખું, ભૂકો કરી નાખું નહીં? જો આમ ગાદલા ઉપાડે, કેવા સાહેબને ગાદલા ઉપાડતા આવડે. વાહ, ચારવો પંખામાં આવી જાય તાગડી ગાદલાના ગાભે ગાભા નીકળી જાય.
સરસ ને આવડે.
તો સારું હાલો, હવે હું ચા પાણી બનાવું. સાહેબને શનિવાર છે અને હા કા
અહીંયા જો માસી આવ્યા. અંજુ જો અહીંયા આવ, જો પાળી ઉપર બેઠા.
હા મિની માસી આવ્યા, કાલે આવી હતી. જો કેવી બેઠી તાપીને. ને આય ચકલાય છે ને લખણ ખોટા છે ને હામાં બેઠા બેઠા ચીચી ચીચી કર્યા કરશે. એકબીજાને છત્રી નાકડો છે, પણ શું કરવું? જો આ અહીંયા બેઠા ટગરીમાં, અડધા પીપરમાં બેઠા, અને જો આ મિની માસી કેવા ટાપીને બેઠા કે નીચે ઉતરે ને તો ઝપટી લઉં, પણ નહીં મેળ પડે બેન તારો. સાહેબ મારે જો બસ થોડીક હેઠી ઉતરી ગઈ, આગળ પાછી આવી જાય. સારું હાલો તો મળ્યા. હાલો, મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે અને આ બાજુ નાસ્તામાં છે પૂરી. તો ચા ને પૂરીનો નાસ્તો છે ને ધારાબેનને નાઈ નાઈ થઈ ગઈ છે. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બહુ નાઈ આવો. કહો હમણાં કેમ અંજવારા પડે છે ઘરમાં? તો આ ધારાબેન બહુ હમણાં ઘસી ઘસીને નાઈ છે એટલે રૂપાળા થઈ ગયા. કા પાણીમાંથી નીકળતી નથી ને હું કરતી. હાલો સાહેબ, હવે જો અત્યારમાં છે ને મેચની હાઈલાઇટ જોવ્યો બેઠા બેઠા જોવે ને. મારી છે ને એકદમ દૂરની નજર છે ને એ હારામાં હારી છે. જો હાલો હાલો, હવે ચા પાણી પી લઈએ.
ન થાય તો બોલા.
હાલો ફ્રેન્ડ, તો ચા નાસ્તો થઈ ગયો, મારા ઘરના કામ થઈ ગયા છે ને ધારાબેન છે ને ડ્રોઈંગ લઈને બેસી ગયા છે કલર પૂરવા અને ડ્રોઈંગ દોરવા. એને માથું મોટું કરીને તૈયાર થવાનું છે, પણ હવે એ કલરને આ બાલ ભાસ્કર મૂકે ને તો આરો આવે. બેન હવે થયું તારું ડ્રોઈંગ? હજી બાકી છે, તો ધારાને તૈયાર કરવી છે મારે અને પછી મારે જવું છે આંબાવાડીમાં. અને સાહેબે તૈયાર થઈ ગયા અને આવેલા છે દુકાને. સાહેબ મારે આંબાવાડીમાં જવું તો કઈ સારું મુહૂર્ત છે એ કયો?
મુહૂર્ત હમણાં જ છે, તું આને તૈયાર કરી લેતા હું દેવબત્તી કરી લો.
હા તો હાલો, હું હમણાં ફટાફટ આવું. 11 વાગ્યા લગીમાં હું પહોંચી જઈશ.
પાકું હાલો.
હું રસોઈ આવીને કરીશ, કેમ કે પછી બપોર વચ્ચે જાઉં તો તડકો બહુ હોય અને અત્યારે થોડુંક વાતાવરણ સારું હોય,
હા હા, વાતાવરણ નહીં.
મગજ શાંત હોય કા. તો સારું હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો મારે આંબાવાડીમાંથી એક બે વસ્તુ લેવાની છે. મારી 2-3 કુર્તી પડી છે, એની લેગીસ લેવાની છે, પણ આળસમાં જ જાય છે. આજ જાઓ કાલ જાઓ. હમણાં અમે ખરીદી કરવા ગયા હતા ને સાહેબના કપડાની, ત્યારે મને હાવ ભૂલાઈ ગયું, નહીંતર ત્યારે એકારે બધી વસ્તુ લેવાઈ જાત. પણ કંઈ નહીં, હાલો અત્યારે ટાઈમ છે તો ધારાને પહેલાં માથું મોટું કરીને તૈયાર કરી દો ને પછી જાઉં દુકાને. એટલામાં સાહેબને દુકાને દીવાબત્તી થઈ જાય અને પછી જઈએ આંબાવાડીમાં ખરીદી કરી આવે ને પછી નિરાતે આવીને બપોરે રસોઈ બનાવી આજે. તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11 વાગ્યાનો અને અંજુને કીધું તું દુકાને આવજે, અને દાંતનો દુખાવો ઉપડો. હાલો હાલો દવાખાને હાલો.
સારું, થોડીક વાર આવીને મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ છે 3:30 વાગ્યાનો ને અંજુએ તો થોડીક વાર તો મારા આટા મુકાઈ દીધા હતા. હવે કેમ છે?
અત્યારે સારું છે સાહેબ. હવે ઓચિંતું દુઃખ કંઈ આવે તો મને તો ખબર ન હોય, મને નહોતી ખબર. ધારાને મેં કીધું કે હાલ તને માથું ઓરાવી દઉં ને પછી તને હું કહું ગીતાબેનની ઘરે મૂકી જાઉં ને પછી હું જાઉં દુકાને. એટલી વારમાં બસ અહીંથી હાથ પગ મોઢું ધોઈને અહીં પહોંચી ને ત્યાં તો રાડ બોલી ગઈ. એવો દુખે એવું દુખે, મેં કીધું આ થઈ હું ગયું મને. કોગરા કરે ફોન કરવાની મને તેવડ નહોતી. ફોને મેં ગીતાબેન પાસે કરાવ્યો સાહેબને. કા ધારા? ધારાને કહું કે હું ગીતા માસીને ઘરે જાઉં ને એને કહું કે તારા પપ્પાને ફોન કરી દે. દાપણ દાઢનો દુખાવો હતો. દાપણ દાઢ છે ને એના બે કટકા થઈ ગયા છે, એના હિસાબે ઓચિંતો દુખાવો ઉપડ્યો હતો. ત્યારે તો દવા દીધી છે 2 દીની. હવે સોમવારે પાછું બતાવવા જવાનું છે ને સાહેબ જોઈ લે ને પછી કહે કે દાંત કાઢવી પડશે કે દવાથી ફેર પડી જાય, એક્સરે ને બધું પડાવવાનું છે. એટલે આવું છે. મારે છે ને ખરેખર તો કહું ને દાંત આરે લેણું નથી હો. વહેલા મોડા મારે છે ને દાંત બધાય કઢાવવા જ પડશે અને ચોખ્ખું ફિટ કરાવવું જોઈએ, એટલે કંઈ ટેન્શન જ નહીં. સાહેબે કીધું કા
અને કોઈ એમ ન કહે કે ઝાપટ ભેગીના દાંત પાડી નાખે,
કાઢીને દઈ દે. અને આજ મેં બપોર રસોઈ નથી બનાવી ને મેન સાહેબે જમ્યું નથી. સવાર નાસ્તો કર્યો ને ધારાએ જે પડ્યું હતું ને એમાં કટક બટક કર્યું. તો હવે અત્યારે થોડોક કંઈક નાસ્તો કરી લઉં, પાછી અત્યારે દવા પીવાની છે અને પછી નિરાતે રાતની રસોઈ કરી. આપણે વિચાર્યું હોય હું અને થાય હું, ક્યારેય છે ને આપણું ધાર્યું ન થાય હો. ભગવાને કંઈક અલગ જ વિચાર્યું હોય નહીં સાહેબ? તો સારું હાલો, હવે કંઈક નાસ્તો કરી લો, પછી દવા પી લો. જો દવાના ટીકડા તૈયાર જ રાખ્યા સાહેબ. જો ટીવી પર બધા બેગ દી તો માન રજા આવે મારે. સારું હાલો.
મજા આવે.
અને અમારે છે ને 2-3 દિવસથી આ સાહેબે પ્લાન કરીને રાખ્યો હતો. આજે અમારે રાતના નીકળવાનું છે માં મોગલના દર્શન કરવા ભગુડા. તો થોડાક તો અમે અત્યારે એ કન્ફ્યુઝનમાં હતા કે જાવું કે નથી જાવું, પણ અત્યારે વાંધો નથી, સારું છે, એટલું બધું દુખાવો નથી. દવા ભેગી લઈ જઈને દવા પી, પછી જેવી માની ઈચ્છા. કેમ કે દર વર્ષે અમે માતાજીના દર્શન કરવા જઈએ છીએ ને ધારાને પગે લગાડવા જઈએ. અમે કીધેલું છે કે જ્યાં સુધી અમારાથી પહોંચાય ને ત્યાં લગી અમે ધારાને લઈને વર્ષમાં એક વખત ભગુડા આવશું દર્શન કરવા અને ધારાને પગે લગાડવા. તો હવે 6 વાગે ફાઇનલ નક્કી થાય જાવું કે નથી જવું એમ 50-50% છે, બરાબર ને? અત્યારે 10% જેવો દુખાવો છે દાંતમાં, વળી રસ્તામાં હેરાન થાય કે કંઈક થાય કરે તો જવું ક્યાં? એટલે 6 વાગ્યા લગીનો સાહેબે મને ટાઈમ આપ્યો, એ 6 વાગ્યા લગી તને કંઈ ન થાય ને તો ગાડી બાંધી અને રાતના નીકળવાનું છે, નહીંતર પછી હવે આવતા અઠવાડિયે. હવે જેવી માતાજીની ઈચ્છા, જો જાઉં તોય શેર કરશું, નહીં જઈએ ને તોય તમારી રીતે શેર કરશું. તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો. ધારા અહીંયા કલરને રમકડા લઈને રમે છે. બેન, એ ધારાબેન, સીધા બેહો. આમ ગોઠણ વારીને ને આવી રીતના ન બેહાય દીકરા, વાહો ને કમર દુખવા માંડે. જો ધારા આમ જ બેહીને રમતી હોય. અને મેં આ બાજુ રસોઈ માંડી છે, ખીચડી તૈયાર થઈ ગઈ છે અને ભીંડા બટેટાના શાકનો વઘાર કર્યો છે. તો હાલો હવે ફટાફટ લોટ બાંધી અને રોટલી બનાવી લઈએ, એટલામાં તો સાહેબ આવી જશે. કેમ કે આજ સવારનું મેન સાહેબે કંઈ ખાધું નથી. મેં તો 3, 3:30 વાગે થોડુંક કટક બટક કર્યું હતું અને દવા પીધી હતી. સાહેબે તો કાલ રાતના 8:45 વાગે જમ્યા હતા, 8:45 9 વાગે. એ પછીથી છે ને ચા ઉપર જ છે, કંઈ ખાધું નથી. તો હાલો સાહેબ આવે ને ત્યાં સુધીમાં ફટાફટ રસોઈ બનાવીને તૈયાર કરી લઉં ને પછી બધા બેસી જાય વ્યારા કરવા અને પછી મળીએ. હાલો હાલો ફ્રેન્ડ, તો સાહેબ દુકાનેથી આવી ગયા છે અને હનુમાનજી મહારાજને મનાઈ આવ્યા, પ્રાર્થના કરી આવ્યા. શું કીધું હનુમાનજી મહારાજે?
ચાલુ થઈ જશે.
કેને, તમને કે મને?
અને
તો સારું, મને સારું જ છે, કંઈ વાંધો નથી. આ તો તમે મારી પાસે બપોર ભૂખા લંઘાણા ને.
એમાં કાંઈ કોક દી હોય ને.
હે, કાલ બસ હવે ટાણે જમ્યા હતા, અત્યારે 24 કલાક થઈ. તો હાલો હવે તૈયાર છે શાક રોટલી ને ખીચડી.
સાહેબને એક ઉપાધિ છે, કાંઈ ફરાળ બરાળ ન કરે ને એટલે નહીં.
હા, કંઈક ફરાળ કરી લે. આ ફ્રૂટ એમને એમ ડાલીમાં પડ્યું તો ન ખાઈ લેવાય સાહેબ?
તો મને ન ભાવે, તને તો ખબર હે ને.
માંડવી પાક છે, થોડુંક કંઈક ખાઈ લેવાય, ભૂખા ન રહેવાય સાહેબ. મેં તો રોંઢે કર્યું જો કટક બટક ને પછી દવા પીધી. સવારે નાસ્તો કર્યો તો. હાલો હવે મુહૂર્ત નથી જવું, હાલો તૈયાર જ છે, બસ બેહી એટલી વાર તો.
હા હાલો, હાથ બનાવો, હાથ બનાવો.
હાલો હવે જમી લઈએ ને પછી મળીએ. અને સાહેબ તમારે ઓલી સવારની વાતે એક કરવાની છે હો.
હા
આપણે તો અત્યારે હું અહીંયા નથી બોલવાની, હું તો થોડું ઘણું તમારો સપોર્ટ કરી પછી ચર્ચા કરીએ, બરાબર ને?
હાલો જમી લઈ પછી કઈ.
એને જવાબ દેવો જરૂરી જ છે, નહીંતર છે ને આ રોજની આદત પડી જાય.
સાચી વાત.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. રાતના વ્યારા પાણી થઈ ગયા છે, વાસણ ઉટકાઈ ગયા છે અને બસ સાહેબ હવે રાહ જોઈને બેઠા છે કે અંજુ ફ્રી થાય ને આપણે થોડીક ચર્ચા વિચારણા કરીએ. તો હાલો ટૂંકમાં જ કહી દઈએ કે છેલ્લા મહિનો દોઢ મહિનાથી છે ને એક નવરી બજાર છે મયુર ખેતાની કરીને, હા, એક જ કમેન્ટ કોપી કરીને કરે છે.
માનસિક હોય કે નવરી બજાર હોય કે
અને નહોતું કેવું, મારે એને રિપ્લાય આપેલો છે, બધુંય છે, પણ હવે એ ભાઈને રિપ્લાય વાંચતા આવડતું હોય છે કે નહીં કંઈ ખબર નહીં. લેડીઝ છે કે જેન્ટ્સ છે એ ખબર નથી. આઈડી છે મયુર ખેતાની કરીને, અહીંયા સ્ક્રીનશોટ પાડીને હું એનો કમેન્ટ રાખી દઈ. બસ એક જ ચર્ચા હોય કે બધાયના વિડીયોમાં પંચાયત જ હોય, ઓફિસે જવાનું, ઘરના કામ કરવાના ને રસોઈ બનાવવાની, બસ એક ને એક પંચાયત. અરે ભાઈ, તને પંચાયત લાગતી હોય તો તું હું કામ વિડીયો જોવા આવે છે? ચેનલને અનસબસ્ક્રાઈબ કરીને નીકળી જાય ને મારા વાલા. તને હું આમંત્રણ તો દેતી નથી કે તું આવી જોવા. તું જે કામ કરે ને એને પંચાયત કહેવાય.
મયુરભાઈ કે ગમે બેન હોય કે ગમે હોય, તમે જે જે વસ્તુ કરો ને એને પંચાયત કહેવાય.
હા
તમે કોઈ પણને પૂછી લેજો, તમારા આજુબાજુમાં જે રહેતા હોય એને પૂછી લેજો.
હા, ફોન આવ્યો. કેમ કે તું બધાયના વિડીયો જોવા જાય એટલે તને ખબર છે કે કોણ કેવો વિડીયો બનાવે ને શું છે ને શું નહીં, એટલે તને બધાયની પંચાયત લાગે. પણ અમે છે ને કોઈના વિડીયોમાં કે કોઈની પર્સનલ લાઈફમાં ડોકું કાઢવા જતા નથી, એટલે અમને ખબર ન હોય, એટલે તને વધારે ખબર હોય. એટલે ભાઈ નીકળી જાજે મારા વાલા, પ્રેમથી કહીએ છે.
પાછા હંધાઈના વિડીયો.
હા, બધાયનું કે, અને અમે પ્રેમથી કહીએ છે. તને રિપ્લાય આપ્યો, વાંચતા ન આવડતું હોય કે શું હોય કે ખબર નહીં. અને પાછો આજને આજ તો આ વિડીયો જોવે નહીં, 2-4 દિવસ પછી વિડીયો જોવે ને પછી એમાં કમેન્ટ કરે. જ્યારે પણ તું જો ને ત્યારે જરાક વિચારી ને લખજે અને કમેન્ટ કરજે, અને ન ગમે ને તો ચેનલને અનસબસ્ક્રાઈબ કરી નાખજે. બસ વધારે કંઈ નથી કહેવું. આ તો મારી તબિયત થોડી ખરાબ છે.
એ ભાઈ એને પણ આખી દુનિયાની ઉપાધિ છે.
હા, આ તો મારી તબિયત ખરાબ છે એટલે તને પ્રેમથી અને શાંતિથી સમજાવું છું. આજ નથી મારામાં એટલી તેવડ, નહીંતર બે શબ્દ તને કહેત, પણ કંઈ નહીં, જો એટલાથી ભાઈ પાછો વળી જાય તો વધારે સારું. નાનો ભાઈ કે મોટો ભાઈ સમજીને કહું છું. એટલે હવે પછી મારા નહીં કોઈના પણ ના વિડીયોમાં કમેન્ટ કરતાં પહેલાં ધ્યાન રાખજે, બરાબર?
કોઈના આત્માને ઠેસ પહોંચે એવું હું કામે કરે.
અને તારા જેવા બોલશે કે કહે ને તો હું વિડીયો બનાવવાનું બંધ નહીં કરી દઉં. વિડીયો તો કન્ટિન્યુ રહે જ. શેરીમાં હાથી નીકળે ને તો વાહે કૂતરા ભણતા હોય તો એમ સમજે કે ભાઈ ભણતા હતા કૂતરા, બરાબર? તો સારું હાલો, બસ જો આટલું બોલ્યું ને તાઈ શ્વાસ ચડી ગયો છે અને હાથ પગ થવા માંડ્યા છે ડીગી ડીગી. કેમ કે માન થોડી ગાડી પાટા ઉપર આવે ને તો આ કંઈક ને કંઈક તકલીફ આવીને ઊભી રહી. તો બસ આજ વાત કરવી હતી ને આ ચર્ચા કરવી હતી. તો તમારું તને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો, અને આ ભાઈને જરાક સલાહ સૂચન દેજો, કેમ કે તારા જેવા તો ગયણા ગાંઠા જ છે, જવર લેકાદા, નહીં તારા કરતાં સારી મારી ફેમિલી છે કે જેને મારી રૂટીન લાઈફને મારું જે ડેઈલીનું કામ છે ને જોવું ગમે છે, બરાબર? તો બસ આજ ચર્ચા કરવી હતી. અને આજે તો અમારે જવાનું હતું માં મોગલના દર્શન કરવા. બસ અત્યારે તો તૈયારી થતી હોય જવાની કાં, પણ આ અચાનક જ દાંતનો દુખાવો ઉપડ્યો, એને કારણે આજનો પ્લાન કેન્સલ કર્યો છે. હવે જોઈએ માતાજીનો ક્યારે હુકમ થાય ને ક્યારે જવાનું થાય ત્યારે જાઉં. આજ પૂરતો તો આ પ્લાન કેન્સલ કર્યો, કાલની વાત કાલે, બરાબર ને સર? તો બસ આજ ચર્ચા કરવી હતી ને આજ વાત કરવી હતી. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.